આજે મારે વાત કરવી છે આપણા જૂની પેઢીના નિબંધકાર શ્રી કિશનસિંહ ચાવડા વિશે. એમના નિબંધોનું એક સરસ સંપાદન ગુજરાતી સાહિત્ય અકાદમીએ બહાર પાડ્યું છે અને એ સંચય તૈયાર કર્યો છે શ્રી કિશનસિંહ ચાવડાના પુત્રવધુ શ્રીમતી રૂપા ચાવડાએ. આ નિબંધ સંગ્રહમાં એમના શ્રેષ્ઠ નિબંધો એમના અલગ અલગ નિબંધ સંગ્રહોમાંથી સંપાદિત કરીને લેવામાં આવ્યા છે અને આ નિબંધોમાંથી પસાર થવાનો જે આહલાદક અનુભવ મને થયો છે આપની સાથે શેર કરવો છે. આમ તો શ્રી કિશનસિંહ ચાવડાનું વતન, એમનું પૈતૃક ગામ એટલે સુરતમાં સચિન પાસે આવેલું ભાંજ ગામ, પણ એમનો જન્મ વડોદરામાં અને સમગ્ર પરિવાર વડોદરામાં સ્થાયી થયેલો. એટલે 17મી નવેમ્બર 1903ના રોજ શ્રી કિશનસિંહ ચાવડાનો જન્મ થયો. એમના સમગ્ર સાહિત્ય વિશ્વની સફર દરમિયાન એ જ્યાં જ્યાં રહ્યા છે એમની અસરો, જે જે વ્યક્તિઓ સાથે રહ્યા છે એમની અસરો અને ગરવી ગુજરાતી ભાષાની અસરો એટલી બધી અમીટ છાપ છોડી જાય છે કે એ નિબંધોમાં ફરી વખત જવાનું વારંવાર મન થયા કરે છે. આ પુસ્તકમાં એમના પુત્રવધુશ્રીએ જે જુદા જુદા નિબંધ સંગ્રહો લયા છે એમાં ખાસ તો વિશેષ એમનો બહુ પ્રખ્યાત નિબંધ સંગ્રહ અમાસના તારા, બીજો છે જીપ્સીની આંખે, હિમાલયની પત્રયાત્રા, સમુદ્રના દ્વીપ, આ બધા એમના સંગ્રહોમાંથી, તારા મૈત્રક છે, અમાસથી પૂનમ ભણી છે, આ બધા નિબંધ સંગ્રહોમાંથી નિબંધોનું ચયન કરી અને આ નિબંધ સંગ્રહ આપણી સમક્ષ મૂકવામાં આવ્યો છે. 1903થી 1979 સુધીના એમના જીવનકાળમાં એમણે જે કોઈ સાહિત્ય પ્રકારો ખેડ્યા એમાં એમની કલમની તાકાત, એમનું જે વર્ણન કરવાની એમની જે વિશેષતા છે, સરળ ભાષામાં અને છતાં ભાવકને, વાચકને એના હૃદયના ઊંડાણ સુધી પહોંચે એવા સુંદર શબ્દ આયોજનો સાથે આ નિબંધોમાં લટાર કરવાની એમણે આપણને તક આપી છે.
થોડા નિબંધોનો અનુક્રમમાં થોડા નિબંધોના શીર્ષકો હું આપની સમક્ષ કહીશ, પછી એક બે નિબંધોમાંથી એકાદ ફકરાનું વાંચન પણ આપની સાથે વહેંચીશ. અમાસના તારામાંથી જે 16 નિબંધો લેવાયા છે એમાં મુખ્ય છે બા, અમૃતા, મંગલસૂત્ર, નન્નુ ઉસ્તાદ, છબી કોરાઈ ગઈ, આત્મવિલોપનનો ઉત્સવ, બંસી કાહેકો બજાઈ, ફૈયાઝ ખા વિશે, પ્રમાણિકતાનો સ્વભાવ, હાજી વજીર મહમદ, અફલાતુન, આ શીર્ષકોવાળા 16 નિબંધો અમાસના તારામાંથી આ સંચયમાં લેવાયા છે. જીપ્સીની આંખે જે 1962માં પ્રકાશિત થયો હતો એ નિબંધ સંગ્રહમાંથી 5 નિબંધો આમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. હિમાલયની પદયાત્રા જે 1964માં પ્રકાશિત થયેલો એમાંથી શ્વેત વાદળોનું વરદાન, વસુધાનો પ્રસાદ, શ્રદ્ધાનું પોત, આંતરનિષ્ઠાનો સહવાસ, આ બધા નિબંધો, આવા 6 નિબંધો એ સંગ્રહમાંથી લેવાયા છે. એ પછી 1968માં પ્રકાશિત થયેલા સમુદ્રના દ્વીપ નિબંધ સંગ્રહમાંથી 5 નિબંધો લેવાયા છે, જેના શીર્ષક છે અનંત શબ્દનો અણસારો, પરાવાણીનો પુત્ર, પંખી પરિષદ, છાયાચિત્રનો જન્મ અને એક સંકેત. એ પછી 1968માં એમના જીવન પર જેમનો પ્રભાવ રહ્યો છે એવી વ્યક્તિઓ સાથેનો પત્ર વ્યવહાર પ્રસિદ્ધ થયો તારા મૈત્રકના શીર્ષકથી. આ તારા મૈત્રકમાંથી આ પત્ર વ્યવહાર રૂપે જે સાહિત્ય આપણને મળ્યું છે એના 16 પ્રકરણો આમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. અને 1977માં એમનું જે છેલ્લું પુસ્તક એમની હયાતી દરમિયાન આવ્યું એ હતું અમાસથી પૂનમ ભણી, અને એમાંથી સત્સંગ નામનો એક નિબંધ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તારા મૈત્રકમાંથી જે 12 નિબંધો લેવામાં આવ્યા છે એમાં જે વ્યક્તિઓ સાથેના એમના સંપર્કની, એમના સંદેશા વ્યવહારની, એમના સંવાદોની આમાં નોંધ લેવાય છે. એ વ્યક્તિઓના નામ આપની સમક્ષ રજૂ કરીશ. શ્રી કૃષ્ણમૂર્તિ, શ્રી વિમલા ઠકાર, શ્રી રવિશંકર મહારાજ, શ્રી અરવિંદ, શ્રી રવિન્દ્રનાથ ટાગોર. આ પુસ્તકની અંદરના નિબંધોમાંથી થોડા વાક્ય ગુચ્છો આપની સમક્ષ મૂકું એ પહેલાં આપણા મૂર્ધન્ય કવિ શ્રી ઉમાશંકર જોશીએ આ પુસ્તક વિશે શું કહ્યું એ આપની સમક્ષ હું વહેંચવા માગીશ. સ્વાનુભવોને કલાઘાટ આપીને જીવનના સૌંદર્યને પ્રગટ કરતા ટૂચકા, પ્રસંગો, પાત્રો, કથાઓ રજૂ કરવાના આ જાતના પ્રયત્નો બીજી ખાસ કરીને વિદેશી ભાષાઓમાં સાહિત્યમાં જોવા મળે છે. આપણે ત્યાં પણ એવા પ્રયત્નો થયા છે, પણ પોતાની આંતર અભિવ્યક્તિનું સહજ વાહન હોય એ રીતે શ્રી ચાવડાની જેમ ભાગ્યે જ કોઈ લેખકે એ પ્રકાર મોટા પાયા પર ખેડ્યો હોય.
ઝીણી નાજુક સૌંદર્ય સૂઝને લીધે આ સાહિત્ય પ્રકારને કલાની કોટીએ પહોંચાડવાની શક્યતાઓ પણ શ્રી ચાવડાની કલમે ભરપૂર વિકસાવી છે. પરિણામે ગુજરાતને એક મનમાં વસી જાય એવું જીવનની મધુર અને મત્ત ખુશ્બુભર્યું પુસ્તક મળ્યું છે. આ શબ્દો આ પુસ્તક વિશે શ્રી ઉમાશંકર જોશી સાહેબના છે. હવે હું આપની સાથે એ પુસ્તકના કેટલાક આપણે આચમની લઈશું. આ નિબંધોમાં અને શ્રી પ્રવીણસિંહ ચાવડાની કલમમાં પ્રકૃતિનું વર્ણન કરવાની જે અદ્ભુત ક્ષમતા રહેલી છે એ ખાસ કરીને હિમાલયમાં ઘણું રહ્યા છે અને જેમના અધ્યાત્મથી તેઓ પ્રભાવિત થયા હતા. શ્રી કૃષ્ણ પ્રેમ નામના એમના જેમને ગુરુપદેશ આપ્યા હતા એમના આશ્રમમાં તેઓ ઘણો સમય, જ્યાં સુધી એ શ્રી કૃષ્ણ પ્રેમ હયાત હતા ત્યાં સુધી એમના આશ્રમમાં અલમોડામાં રહ્યા છે. અને ત્યાં એમણે જે પ્રકૃતિ માણી છે એ પ્રકૃતિના વર્ણન ઉપરની એમની જે પકડ છે, એમની કલમની જે તાકાત છે એ આપણને ખરેખર પ્રભાવિત કરે એવી છે. આકાશ સ્વચ્છ અને એવું આસમાની હોય કે સૂર્યપ્રકાશ પારદર્શક થઈ રહે. ક્યાંકથી એકાદ વાદળું દેખાય અને થોડી વારમાં એવો પવન વાય કે પ્રકૃતિ આખી હલી ઉઠે, અકળાઈ જાય, વાદળાઓની યાત્રા મંડાય, જૂથના જૂથ ચાલ્યા આવે. સૂર્ય ઢંકાઈ જાય, ઠંડીનો ચમકારો નાચી ઉઠે. આ ઠંડી હજી જામે ન જામે ત્યાં મોટા મોટા કરાની વરસાદ થકી પૃથ્વીને રત્નોની હીરામઢી બનાવી નાખવા આવી જાય. વળી પાછો પવન ગતિએ ચડે, વાદળા વિખરાવા માંડે. થોડા સમયમાં આકાશ સ્વચ્છ થવા માંડે, સૂર્ય ડોક્યું કરે અને પૃથ્વી પર પાછું સોનું વરસી રહે. આ જે વર્ણન એમણે અલમોડાના આશ્રમમાંથી શ્રી ઉમાશંકર જોશીને પત્ર લખ્યો એમાં એમણે આ વર્ણન કર્યું છે. એક નિબંધમાં એ ફરી વખત હિમાલયનું એક સરસ વર્ણન કરે છે અને સાથે સાથે એમની આધ્યાત્મિક, એમના જીવન દર્શનની વાતો પણ એમાં વણાયેલી છે, જીવનની ફિલસૂફી પણ એમાં વણાયેલી છે. માત્ર લલિત નિબંધોમાં શબ્દ લાલિત્ય કે વર્ણન લાલિત્ય નથી, પણ એની સાથે સાથે એમનું જ્ઞાન લાલિત્ય પણ અહીંયા પ્રદર્શિત થાય છે. માણસ જો જરાક જાગૃત અને સંવેદનશીલ હોય તો આ તત્કાલીન અવસ્થામાંથી પોતાના વિશ્વાસ અને આશાસ્પદ સ્નેહના બળે મુક્તિ મેળવી શકે છે. આવી મુક્તિમાં એને પછી વારંવાર જીવન સન્મુખતાના સૌંદર્યનો અનુભવ થવા માંડે છે અને ત્યારે એ જીવન કેવળ વ્યાખ્યા કે વ્યાખ્યાન મટીને, દ્રષ્ટિ કે દર્શન મટીને, વૃત્તિ કે વલણ મટીને, મૂલ્ય કે મહત્તા મટીને જીવન પોતે બની રહે છે.
આગળ એક લખે છે કે આ કક્ષાએ પહોંચ્યા પછી એ અનુભવ કેવો હોય, કેવો અદ્ભુત હોય છે આ અનુભવ. ઊંચા પહાડ પરથી આકાશની નિકટતા સહજ ભાવે વર્તાય છે. સ્થૂલ અંતર ઘટતું નથી. અંદરની આત્મીયતા બંધાવાને કારણે આંતરિક સખ્ય અનુભવાય છે. આ અનુભવને લીધે આકાશ, સૂર્ય, ચંદ્ર, તારાઓની સાથે નવી ઓળખાણો થાય છે. ગગનનો નર્યો વિસ્તાર આપણી બાથમાં લઈ લઈએ એવી મિત્રતા જાગે છે. આ પ્રકૃતિ સાથેનું તાદાત્મ્ય કેટલું અદ્ભુત રીતે ચાવડા સાહેબે રજૂ કર્યું છે. પછી આકાશ એ કેવળ વિરાટ વિસ્તાર નથી, ભાવના રૂપ બની જાય છે. સ્નેહથી રસાઈને એ વિરાટ વિસ્તારનું વિરાટ સ્વરૂપ આપણી સાથે ગોઠડી માંડે છે અને ત્યારે એકલા હોઈએ તો પણ એકલતા લાગતી નથી. હિમાલયની ગોદમાં બેસીને, હિમાલયની પ્રકૃતિ સાથે તાદાત્મ્ય સાધીને એમણે આ વાતો અને આ જીવનની ફિલસૂફી બહુ સરસ રીતે સાધી આપી છે. ફરી એક જગ્યાએ એમણે કોઈ પહાડી પર બેસીને ક્ષિતિજ તરફ દર્શન કરતાં કરતાં લખ્યું છે કે એક દિવસ નમતી સમી સાંજે પહાડના એક શિખર પરથી માઇલો સુધી લંબાઈ અને પહોળાઈને વ્યાપીને બેઠેલા ખીણોના શાંત વિસ્તારની સાથે ગુફ્તગુ કરતો હતો. ગગનનો અનંત વિસ્તાર એ વાત જ જુદી છે, પણ જ્યાં કોઈક ઠેકાણે પૃથ્વી પર એ ગિરિમાળાથી અંતરાયને વિસામો લે છે, એટલે કે આકાશની વાત છે. આકાશ જ્યારે પૃથ્વી પર કોઈ ગિરિમાળાના અંતરાયને કારણે વિસામો લે છે, ત્યાં એની વિચારશીલ વ્યગ્રતા જોવાનો આનંદ તદ્દન અવનવો છે. મિત્રો, સાહિત્યકાર જ, સાચો સર્જક જ આકાશની આ વિચારશીલ વ્યગ્રતાની વ્યાખ્યા કરી શકે અને એને સમજી શકે. બહારનો એ એમણે આગળ લખ્યું છે કે બહારનો એ કાવ્યમય વિસ્તાર જોતા નજર ઠરી ગઈ, ત્યાં જ યાદના આકાશમાં જાણે એ જ વિસ્તારના ભાઈબંધ તળેટીના સપાટી વિસ્તારનો સ્મૃતિ તારક ઉગી નીકળ્યો. સૂર્યાસ્તના સમયે આપણા સૌનો અનુભવ છે કે ક્યાંક સૂર્યાસ્તના સમયે કોઈ પહાડી પર બેઠા હોય ત્યારે ધીરે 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 અજવાળું ઓછું થતું જાય અને ક્યાંક ક્ષિતિજ ઉપર એક સરસ મજાનો તારો પ્રગટ્યો હોય એવું આપણે નિરખ્યું છે. આ વાતને, આ ઘટનાને મનોપ્રદેશે ઉમટી આવેલી સ્મૃતિઓને, સ્મૃતિ તારકને એમણે સરખાવીને બહુ સરસ રીતે આપણી સામે મૂક્યો છે. અને એમનો એ સમય હતો અને એમની વિચાર યાત્રાનો જે સમય હતો એ આઝાદી મળ્યા પહેલાંના દિવસો પણ એમાં ઘણા છે. એટલે એમાં અખંડ ભારતની વાતો પણ છે અને જે પ્રદેશો આજના ભારતના નકશામાં નથી એવા પ્રદેશોની યાત્રા વિશે પણ એમણે લખ્યું છે.
અને એમણે જે જોયું એ જ સ્વરૂપે આપણી સામે નથી રજૂ કર્યું, પણ એની જુદી જુદી અર્થ છાયાઓ, એના જુદા જુદા રંગો પણ એમણે બહુ સરસ રીતે પ્રગટ કર્યા છે. એમણે એક પત્ર વ્યવહારમાં વાત કર્યા પછી જે નિબંધ લખ્યો છે એમાં એમણે લખ્યું છે કે એમનો અતિશય પ્રેમાળ પત્ર આવ્યો, એમાં નર્યો પ્રેમ વરસતો હતો. આ પત્ર કોનો છે હમણાં હું આપને કહું છું, પણ એ પત્ર વિશે એમણે લખ્યું છે કે એમનો અતિશય પ્રેમાળ પત્ર આવ્યો, એમાં નર્યો પ્રેમ વરસ્યો હતો, છતાં એમની નિશ્ચયાત્મક આત્મનિષ્ઠા અને આઝાદી ઝળકતા હતા. એમણે મારા સ્નેહનો સ્વીકાર કર્યો, ભાગીદારીની વાતનો અસ્વીકાર કર્યો. એમણે અસંદિગ્ધપણે લખ્યું કે ઉત્તરદાયિત્વમાંથી છટકવું તે માણસાઈ નથી. સંસ્કૃતિની પ્રસિદ્ધિ પછી એના સુખ દુઃખ અને અગવડ સગવડ વેઠવાની અને એમાંથી આનંદ મેળવવાની મારી તૈયારી છે. શ્રી ઉમાશંકર જોશીના સંસ્કૃતિની વાત છે અને એમના પત્ર વિશે એમણે એક નિબંધમાં આ રીતે એમનો ઉલ્લેખ કર્યો છે. પત્રો વાંચ્યા પછી પણ એ વાચકના મનમાં જે સૃષ્ટિ છોડતા હોય છે એ સૃષ્ટિનું પ્રતિબિંબ બહુ જબરદસ્ત રીતે અહીંયા આવે છે. પોંડિચેરીમાં એમના રહેવાસ દરમિયાન અને શ્રી અરવિંદ સાથેના એમના ત્યાંના રહેવાસ, ત્યાંની આધ્યાત્મિક ચર્ચાઓ દરમિયાન અને પછી પણ એમણે જે નિબંધો આપ્યા છે એમાં જીવનની ફિલસૂફી એમણે બહુ સરસ રીતે વણી લીધી છે. અને પૂજ્ય મોટા સાથે, શ્રી અરવિંદ સાથે એમના સંવાદો, એ સંવાદોની કક્ષા કોઈક અલગ જ હશે, પણ એ સંવાદોમાંથી સામાન્ય માણસને, સામાન્ય ભાવકને, સામાન્ય વાચકને સ્પર્શે એવી વાતોને તારવી અને એવી વાતોને સરળ શબ્દોમાં અહીંયા મૂકી અને સરસ ધર્મ અને આધ્યાત્મ જીવનની ફિલસૂફીની બહુ સરસ વાતો આમાં મૂકી છે. એક જગ્યાએ એમણે લખ્યું છે કે માણસ ઇન્દ્રિયગત ગ્રંથિઓ વડે બંધાયેલો છે. એના આત્માની આસપાસ આ ઇન્દ્રિયોએ કામ જીવનની લોખંડ યંત્રવત્તાનો કાટ ચલાવ્યો છે. આ ગ્રંથિઓ તોડી, આ લોખંડી કાટ ઓગાળી, એને પ્રેમના રસાયણ વડે શુદ્ધ કરીને પછી જો પ્રભુચરણના પારસમણીનો સ્પર્શ થાય તો માણસ નિર્ગ્રંથ બનીને સુવર્ણનો બની જાય, એની મૂળ ધાતુ બદલાઈ જાય અને એ ધાતુને બદલવામાં પરમાત્માની પરમ કૃપાનો પ્રસાદ પણ પ્રાપ્ત થાય. અને આ પ્રસાદ કોને મળે એમણે કાવ્યાત્મક રીતે બહુ સરસ થોડી પંક્તિઓ કાવ્ય સ્વરૂપે મૂકી છે, એ વાંચીને હું આપને આ નિબંધ સંગ્રહની ભલામણ કરીશ. કો પ્રેમ જો હૃદયમાં પ્રગટાવી ઊંડો, ભાવે અનન્ય પદ જે જળ સિંચશે તો તેને દઈશ ચરણે સ્થળ બેસવા તું, એવા પ્રભુ હૃદયથી તુજને નમો હું.
પછી મોટાની વાતોમાં એમણે આ જીવનની ફિલસૂફી પણ સરસ રીતે વણી લીધી. તો જે મિત્રોને લલિત નિબંધોની સાથે સાથે ફિલોસોફિકલ મુદ્દાઓ, આધ્યાત્મને સ્પર્શતા પણ સરળ ભાષામાં આલેખાયેલા મુદ્દાઓ, હિમાલય જેમને આકર્ષતો હોય, આવા બધા જ વાચકોને મારો નમ્ર વિનંતી છે કે શ્રી કિશનસિંહ ચાવડાના નિબંધોમાંથી એક વખત પસાર થાય. ખાસ કરીને આ સંગ્રહ જેમાં એમના શ્રેષ્ઠ નિબંધો એમના પુત્રવધુએ સંપાદિત કરીને આપ્યા છે એ અચૂક વાંચો અને આ એક માણવા જેવી પળો જીવનની સ્મૃતિમાં આપણે ઉમેરી દઈએ. ધન્યવાદ.